Deesa માટે બનાસ નદી કેટલી જરૂરી છે તેને લઈ બીકે ન્યૂઝ ચેનલ દ્વારા ખાસ એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અમારું આ અભિયાન લોકોને નદીનું મહત્વ સમજાવવા માટેનું છે અને સરકારને નદી જીવંત કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આજે અમે દર્શાવીશું બનાસ નદીના મહત્વ વિશે. એક સમય હતો જ્યારે બનાસકાંઠાની આ ધરતી પર એક નદી ખળખળ વહેતી હતી. પશ્ચિમ બનાસ, જે માત્ર પાણીનો પ્રવાહ નહીં પણ લાખો લોકોની આસ્થા અને અસ્તિત્વની જીવાદોરી હતી. શિવરાત્રિના મેળા હોય કે ઉનાળાની બપોર, બનાસનો પટ હંમેશા જીવંત રહેતો. પણ આજે શું? આજે બનાસ નદી પોતે જ પાણી માટે તરસતી હોય તેવું લાગે છે. વર્ષોથી વહેતી આ નદીના પ્રવાહને જ્યારે ડેમોના દિવાલો પાછળ કેદ કરી દેવામાં આવ્યો ત્યારે માત્ર પાણી જ નહીં પણ આખી ઇકોસિસ્ટમનો શ્વાસ રૂંધાઈ ગયો અને નદી સુકાઈ અને તેની સાથે જમીનનું તળ પણ સુકાઈ ગયું. જે પાણી બસો ફૂટે મળતું હતું તે આજે એક હજાર ફૂટની ઊંડાઈએ પણ મળવું મુશ્કેલ છે અને જે મળે છે તે ક્ષાર અને ફ્લોરાઇડથી ભરેલું ઝેર. આ પાણી ખેતીને બાળી રહ્યું છે અને લોકોના હાડકાને ખોખલા કરી રહ્યું છે. ઇકોસિસ્ટમ એટલે માત્ર માણસો નહીં, તે પક્ષીઓ, તે જળચર જીવો અને નદી કાંઠાના તે ઘટાદાર વૃક્ષો. આજે આ બધું જ નામશેષ થઈ રહ્યું છે. પક્ષીઓના કલરવની જગ્યાએ હવે માત્ર સૂકા પવનનો સુસવાટો સંભળાય છે. પ્રકૃતિનું સંતુલન ખોરવાઈ ગયું છે. ડીસા જેવા વેપારી મથકોનો ઉદય આ નદીને કારણે થયો હતો, પણ આજે ત્યાંના રહીશો હિજરત કરવા મજબૂર છે. લોકોની એક જ માંગ છે, અમને અમારો કુદરતી હક આપો. જો ડેમમાંથી કેનાલમાં છોડવામાં આવી રહેલા પાણી જેટલું જ પાણી નદીના પટમાં છોડવામાં આવે તો કદાચ આ ધરતી ફરીથી હરિયાળી બની શકે. બનાસ નદી માત્ર રેતીનો ઢગલો નથી, તે આપણો વારસો છે. જો આજે આપણે નહીં ચેતીએ તો આવનારી પેઢીને પૂછવા માટે નદી નહીં હોય, માત્ર ઇતિહાસના પાના હશે. સમય છે બનાસને ફરી જીવંત કરવાનો, કુદરતને તેનો પ્રવાહ પાછો આપવાનો.